રાજ્યમાં ઠંડીનું જોર વધ્યું છે. રવિવારે ચૌદ ડિગ્રી સાથે વડોદરા રાજ્યમાં સૌથી ઠંડુ શહેર રહ્યું હતું. જ્યાં સોળ ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું તેમાં નલિયા, ગાંધીનગર, અમદાવાદ, રાજકોટ અને ડીસાનો સમાવેશ થાય છે. અમદાવાદમાં સળંગ બીજા દિવસે પારો સોળ ડિગ્રીથી નીચે નોંધાયો હતો. ગઈકાલે રાત્રે અમદાવાદમાં પંદર પોઈન્ટ ત્રણ ડિગ્રી સાથે સરેરાશ લઘુત્તમ તાપમાનમાં સામાન્ય કરતા બે પોઈન્ટ ત્રણ ડિગ્રીનો ઘટાડો નોંધાયો હતો. તો ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ પાંચ, રાજકોટ અને ડીસામાં પંદર પોઈન્ટ પાંચ, પોરબંદરમાં સોળ પોઈન્ટ સાત, સુરત, અમરેલીમાં સત્તર સત્તર ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આગામી ત્રણ દિવસ પણ અમદાવાદમાં સોળ ડિગ્રીની આસપાસ જ ઠંડીનો પારો રહે તેવી સંભાવના છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં સાત દિવસ તાપમાનમાં ફેરફાર થવાની સંભાવના નહીવત છે. નવેમ્બર મહિનાથી દેશના ઘણા ભાગોમાં તીવ્ર ઠંડીનો માહોલ રહેવાની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ગઈકાલે શીતલહેર જોવા મળી હતી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને ઝારખંડમાં ઠંડીનું મોજું ફરી શકે છે. વધતી ઠંડીને કારણે ઘણા વિસ્તારોમાં તાપમાનમાં અચાનક ઘટાડો થયો છે. આગામી ચારથી પાંચ દિવસમાં તાપમાનમાં બે થી ચાર ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની ધારણા છે. ખાસ કરીને દક્ષિણ હરિયાણા, ઉત્તર પશ્ચિમ ભારત અને ઉત્તર મધ્ય મહારાષ્ટ્રના મેદાનોમાં ઠંડી પડી શકે છે.